સ્વચ્છતામાં મોખરે સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત ઇન્ડોર સ્ટેડિયમના ગેટની બહાર ગંદકીના થર જામેલા જોવા મળ્યા હતા, જ્યાં ગટરનું પાણી પણ ઉભરાયું હતું અને રસ્તા પર કચરો પણ ગમે તેમ પડેલો જોવા મળ્યો હતો, જે સુરત મહાનગરપાલિકાની સ્વચ્છતાની કામગીરી પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે.
સ્વચ્છતામાં પ્રથમ ક્રમ મેળવનાર સુરત મહાનગરપાલિકાની ફરી એકવાર ગંભીર બેદરકારી સામે આવી છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત ઇન્ડોર સ્ટેડિયમની બહાર ગંદકીના થર જામ્યા છે. ગટરનું પાણી ઉભરાઈ રહ્યું છે અને કચરો રસ્તા પર ફેલાયેલો છે. ગઈકાલે ઇન્ડોર સ્ટેડિયમમાં કાર્યક્રમ પૂર્ણ થયા બાદ અધિકારીઓ સ્થળ પરથી ગાયબ થઈ ગયા હતા અને આજે સ્ટેડિયમની બહાર કચરો અને ભોજન બાદના અવશેષો રસ્તા પર પડેલા જોવા મળી રહ્યા છે. આ કચરો એટલી હદે ફેલાયો છે કે લોકો માટે અવરજવર કરવી પણ મુશ્કેલ બની ગઈ છે. સ્થાનિક લોકોએ આક્ષેપ કરતા જણાવ્યું કે કાર્યક્રમ પહેલા નેતા અને અધિકારીઓ સારો દેખાડવામાં વ્યસ્ત હતા, પણ કાર્યક્રમ પૂર્ણ થતાં જ સ્થળની સફાઈ પ્રત્યે બેદરકારી દેખાઈ હતી. ત્યારે હવે સ્વચ્છતામાં અગ્રેસર રહેનાર સુરત મહાનગરપાલિકા વહેલી તકે આ ગંદકી દૂર કરે તેવી લોકમાંગ ઉઠી છે.